નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News Bulletin માં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નર્મદા જિલ્લાના દેડિયાપાડા ખાતે ચૈતર વસાવાના ઘરમાં એમના સમર્થકો દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. તો આવો જોઈએ એક રિપોર્ટ. યુનો દ્વારા ઘોષિત 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ દેડિયાપાડા ખાતે મોટી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં સ્વચ્છએ ભેગા થયા હતા. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાના ધર્મપત્ની શકુંતલા વસાવા અને વર્ષા વસાવા તથા યુવરાજસિંહ જાડેજા અને દેવેન્દ્ર વસાવા, નિરંજન વસાવા એ લોકોએ સંબોધન કર્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાની ગેરહાજરીમાં લોકોએ ધારાસભ્ય ચૈતર વસાવાના માસ્ક લગાવીને જનસમર્થન આપ્યું હતું. આદિવાસી સમાજના વાજિંત્રો સાથે મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી.
आज વિશ્વ આદિવાસી આપો દી આહાય. આજ પીઠા ગ્રાઉન્ડ દેડિયાપાડા ઘણી મોટી સંખ્યા બાદે એકઠે રહી હે, એટલે બાધા આમી ખૂબ ખૂબ આજ આભાર માનતે. આજ દેડિયાપાડા ઘણી સંખ્યામાં હાય. આપો જો આપો લડાયક હાય, તિયાન જેલો પૂર્યું, પણ આજ બાદો આખી ગુજરાત ખબર પડી. આજ ખબર પડવું જોઈએ કે આપો લડાયકોને જેલમ પૂર્યું, પણ આજ ત્યાં વિધાનસભા હજારો આદિવાસી ભેગા હા, અને આદિવાસી દી ઉજવી તે. એટલે આપો બાધાને અવાજ આપનો હાય કે આમી અહીં એકઠે રહી હે, કા તુમી આમાં એક આદિવાસી સિંહ હાય, તિયાન તુમા પિંજરા પૂર્યું, પણ આમી અહીંયા થકી આજ અહીં ઘણે લોકે એકઠે રહી હે, એટલે આપો એકતા દેખાડના જરૂર હાય આલ્યું. અને બાદે તુમી પોતપોતા ટાઈમ ખર્ચીને આયુ ખૂબ મોટી સંખ્યામાં ભેગે રહી હે, એટલે આમી તુમા આભાર માનતે. આપો જંગલ જમીન બચાવના માટે આદિવાસી બાદે એકઠે જ રહેવું, એકતા દેખાવું. કોઈ પણ જાગો જરૂરિયાત પડે આપો આદિવાસીયા માટે, આપો બાધા એકઠો એના આર પાર ગમે તે લડાઈ વે, આપો આદિવાસી બાદે આપો એકતા દેખાડના હાય, એટલે બાદે આપો આરી રહેનું પડી. અને આપો જંગલ જમીન કોડો આપો છીનવી નહીં લે, તેની માટે બી આપો ધ્યાન રાખવું પડી. એટલે બાદે આરી રેજા, સાથ સહકાર આપજા. આપો ટૂંક સમય મેં પાછે આવી રીતે ભેગે રહેવું, એની આશા રાખો. અને સાહેબો વતી બાધાન જય આદિવાસી શુભેચ્છા હાય. મા ગેરહાજરી મી તુમી આલે એટલે બાધા આભાર માન્યો. બસ આથા આથી મા વાણી પૂરી કહો. એક નારું બનાવી બાદે વંજા. જંગલ જમીન કેડાય!
જંગલ જમીન કેડા હૈ? આદિવાસી એકતા! આદિવાસી એકતા!
જય આદિવાસી. આજના 9 ઓગસ્ટના વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અહીંયા ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની આગેવાની હેઠળ આદિવાસી સમાજના ઘણા વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આજના 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે બધાને શુભેચ્છા પાઠવીએ છીએ. ધારાસભ્ય ચૈતર વસાવા અહીંયા ઉપસ્થિત નથી, પણ અહીંયા ગ્રાઉન્ડમાં ઉભેલા બધા તમામ યુવાનો, વડીલો, માતા બહેનો બધા ચૈતરભાઈ જ છે. આદિવાસી સમાજના આજના આપણા રૂઢિઓ, રીતિ રિવાજો, પરંપરાઓ, વાજિંત્રો ટકાવી રાખવા માટે આપણે આદિવાસી 9 ઓગસ્ટની ઉજવણી કરીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધારાસભ્ય સાહેબ નથી, તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામનો અમે આભાર માનીએ છીએ. આદિવાસી સમાજના હક અધિકારો માટે લડત આપણે બધાએ આપવી પડશે. અગાઉના કાર્યક્રમમાં સાહેબે જે તમને કીધું હતું કે બે રોટલી ઓછી ખાજો, પણ આપણા બાળકને ભણાવજો. આપણા બાળકો માટે શિક્ષણ ઘણું મહત્વનું છે. શિક્ષણ હશે તો જ આપણો આદિવાસી સમાજ આગળ આવશે. એટલે આપણે કદી ડરવાનું નથી. આપણા સમાજ માટે હક અને લડત માટે લડતા રહેવાનું છે. જય આદિવાસી, જય જોહાર.
चैतर भाई तुम आगे बढ़ो, चैतर भाई तुम आगे बढ़ो। जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे। આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અને સાથે સાથે આજે રક્ષાબંધનનો પવિત્ર દિવસ છે, એમાં આજે ભાઈ બહેન પોતાના ભાઈઓને રાખડી બાંધે છે. પણ તેમ છતાં પણ આજે તમે દરેક ગામે ગામથી આટલી મોટી સંખ્યામાં તમે પધાર્યા છો અને ચૈતરભાઈ અને એમના પરિવારનું તમે મનોબળ વધારી રહ્યા છો, એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે ચૈતરભાઈ છેલ્લા વર્ષોથી જે ચૂંટાઈને આવ્યા છે, પણ ગામે ગામ અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે, એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઊભા થઈ ગયા છે. અને આવો જ તમે ઉત્સાહ અને ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે, એવી જ રીતે આવનારા દિવસોમાં આ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને અહીંથી જાહેર મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈતરભાઈ જેવો જ અવાજ ઉઠાવતા તૈયાર થઈ જાઓ. મિત્રો, આપણા સમાજનું હર હંમેશ શોષણ થતું આવ્યું છે. ઘણા ગાંઠિયા લોકો વર્ષોથી ઘણી બધી સરકારોમાં આપણા વિસ્તારને એ લોકો વેચતા જાય, વેચી વેચીને લોકો પોતાના રાજકીય રોટલો શેકતા આવ્યા છે. પણ આપણાને આ દેડિયાપાડાની જન્મભૂમિ પરથી આપણાને આ બિરસા મુંડાના અવતારમાં આપણાને ચૈતરભાઈ મળ્યા છે. એટલે મિત્રો, આપણે આવનારા દિવસોમાં તમામ યુવાઓએ જાગવાની જરૂર છે. આપણા હક, અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે. એમ તો ઘણું બધું કહેવું છે, પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે. ઘણા બધા આગેવાનો છે, આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે, એટલે અહીંયા ગાડી જ અમારી વાણીને અહીંયા ગાડી અમે વિરામ આપીએ છીએ. પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ. બોલો જય આદિવાસી, જય આદિવાસી! ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. જય આદિવાસી, જય જોહાર.